મદની પ્રાથમિક શાળા ખાતે થ્રીડી ફિલ્મ બતાવવામાં આવી. મદની પ્રાથમિક શાળા લુણાવાડામાં તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ સુમન સાયન્સ સેન્ટર સુરત દ્વારા થ્રીડી ફિલ્મ બતાવવામાં આવી હતી, જેમાં બ્રહ્માંડ, અંતરિક્ષયાન, માનવીનું ચંદ્ર પર ઉતરાયણ, ચંદ્રયાન બે, હ્યુમન બોડી, ડાયનોસોર તેમજ સમુદ્રની અંદરની ગતિવિધિઓ જેવી અનેક બાબતો બતાવવામાં આવી હતી. બાળકોને તદ્દન નજીવી કિંમતે આ થ્રીડી ફિલ્મનું નિદર્શન બતાવવામાં આવ્યું હતું. બાળકોએ વિજ્ઞાનને ખૂબ નજીકથી જાણ્યા તેમજ તેનો આનંદ પણ મેળવ્યો હતો. આ કાર્યક્રમ ખૂબ જ સુર- સુંદર રીતે શાળામાં જ આયોજન કરીને બતાવવામાં આવ્યો હતો, તેમજ છસો બાળકોએ દેખ્યું, જે બદલ શાળા પરિવાર વતી સુમન સાયન્સ સેન્ટર સુરતનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. Story report by Asif, Lunawada.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.